હવે લગભગ બધા કુંડોનું તાર બાંધવાનું કોમ પૂરું થઈ ગયું છે.
અમે એન્ડ આવી ગયો છે.
એન્ડ ઉપર છીએ પ્રતિક, એન્ડ ઉપર છીએ ને આપણે?
હવે ફાઇનલ ફાઇનલ એન્ડ.
હવે ફાઇનલ ઉપર છીએ. હવે આટલો કુંડો બાકી છે, લગભગ પચીસ એક બાકી છે. એ બાંધીને કાલ સવારે દસ વાગે આજુબાજુ એનું વિતરણ કરવામાં આવશે.
વિતરણ.
જો નયન નહીં આવ્યો, પણ નયનના પપ્પા આવી ગયા છે. વિકો આવી ગયો છે સભામાંથી, ડાયરેક્ટ ઓકણ આવ્યો છે.
પછી ચાલ.
આયુષ આવ્યો છે,
આ બધા પાડેલા.
પછી આ પ્રતિક આવ્યો છે, ચેહર આવ્યો છે,
તમારા હર્ષિતનું નામ લેજો મારે.
આ બે ભાઈ આવ્યા છે, આ હર્ષિદ આવ્યો છે પોપટજીની જગ્યાએ, દર્શન આવ્યો છે,
તુલસી.
હા હા તુલસી આવ્યો છે.
તુલસી.
આ બધા તે જોયો નહીં એટલે બધો
હવે
હાલો ખબર પડે.
સેવાનું કોમ છે એટલે ઘણા બધા છોકરા આજે આવી ગયા છે સેવા કરવા માર.
ચકલો પાણી પીવાની આવે.
જો એ આવશે ભાઈ, આટલું કરશો તો ચકલો આવશે પાણી પીવા, ચિંતા ના કરો.
હું મેં લાઈન આવી ગયો પેલું અધ્યર પાછું હું લાવે છે પોપટ કે અઠવાડિયું એવું હેરાન કરે છે ને મને જબ્બર.
હમ હા, તો અમારા વાયરમેન પક્કડ લઈને સ્પેશિયલ બેઠા છે, કારણ કે એમના પક્કડ વગર કોમ કશું ભાવતું નહીં.
આપણે રિપોર્ટર
જોને કુંભાર બને.
મારા
પેલા ભરતભાઈ પેલી કુલરીઓ કરીએ કે તેને સાથે સોલવી પડે કે ત્યાં આવી રીતના ઘરમાં હોય બધો બેસી જઈએ.
હા મહારાજ છે ને બધા. હા હમ
ને સારી કમ્પ્લીટ સોલવી પડે ગોળાકાર કરવા બોલે.
આ માળા આમ આમ બધ દેવાના એટલા બધા.
તોય ભેગું ના થયું હારાનું, તોય ભેગું ના થયું.
હે, પણ અમે તો સેવ આવડો ને નતો તાણ તે પછી વધારે સાવ નીકળી જાય કે દબાઈ દઈએ. આમ આમ તો લે કે પછી વધારે સાવ નીકળી જાય કે દબાઈ દે.
હર્ષિત કેટલો બોડી એક ને
વાત પતી.
આપડા પપ્પા પેલા છે મોકલજો જયંતિ કાકાને. આપડા મગા બાબાના
પ્રજાપતિ મેં લંકે કુંભાર ના
પ્રજાપતિ.
કુંભાર વાહન
હા ભાઈ, ના કહેવાય.
કેમ ના કહેવાય?
રાતે જે કુંડો તૈયાર કર્યો હતો તાર બાંધીને, જો એ કુંડો હવે બધો ભેગો કરીને એક જગ્યાએ તો આલી દીધો, બીજી જગ્યાએ લઈ જવાનો છે. ગાડીમાં લોડ કરીએ છીએ કુંડો બધો. તો વિકુપા અમારે આવી ગયા છે સેવામાં, અત્યારમાં રાતે આવ્યા હતા. આ રીતના લઈ જઈ લઈ જઈને અમે ગાડીમાં ગાડીમાં ભરીએ છીએ, ગાડી ભરીને જઈશું, ઘેર ઘેર જઈને આપી દે. હું કુંડો જયંતિભાઈ ભરે છે, વિકુભા હાલે છે અને વિનુભાઈ આ રીતના બંચ બનાવે છે, જેથી કરીને ગાડીમાં બધો કુંડો અમારી રહ્યો, નકર પાછો ગાડીમાં અમારો કાંઠો છે, કારણ કે દોઢસો એકસો પચાસ જેવો કુંડો છે બધો ગાડીમાં અમારો અમારો છે એટલે.